નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર 8 છે વનસ્પતિમાં પ્રજનન, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. આપણે આ સિરીઝની અંદર તમામે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જોઈએ પ્રશ્ન પહેલો, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું છે વનસ્પતિમાં વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને શું કહેવાય? તો એને કહેવાય વનસ્પતિક પ્રજનન. બીજું છે જે પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે આવા પુષ્પને કેવું કહેવાય? તો એકલિંગી પુષ્પ કહેવામાં આવે છે. ત્યાર પછી છે પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપનની જે ક્રિયા છે એને શું કહેવાય? તો એને કહેવાય પરાગનયન. શું કહેવાય? પરાગનયન. એમના પછીની ખાલી જગ્યા છે નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મની ક્રિયાને શું કહેવામાં આવે છે? ફલન કહેવામાં આવે છે. બીજ ફેલાવાની ક્રિયા પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા થઈ શકે છે. પ્રશ્ન બીજો છે અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ સમજાવો, તેના ઉદાહરણો આપવાના છે. તો અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ સહિત નીચે મુજબની છે, જેમાં પહેલું કલમ કરવી. તો ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપી અને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેમાંથી નવો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહેવામાં આવે છે. આ રીતને કલમ કરવી કહેવાય. ગુલાબ, ચંપો, મહેંદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. ત્યાર પછી કલિકા વડે વનસ્પતિ પ્રજનન. તો મૂળ પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય. મૂળ દ્વારા વનસ્પતિક પ્રજનનમાં જોઈએ તો સક્કરિયા, ગાજર અને ડહાલિયા. પ્રકાંડ દ્વારા વનસ્પતિક પ્રજનન જોઈએ તો બટાકા, આદુ, હળદર અને ચૂરણ. પર્ણ દ્વારા વનસ્પતિક પ્રજનન જોઈએ તો પાન ફૂટી. ત્યાર પછી કલિકા સર્જનની વાત કરીએ તો ઈસ્ટ એક કોષીય સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહેવાય છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજા ઈસ્ટના કોષોનું સર્જન કરે છે. એમના પછી ચોથું છે અવખંડન. તો તળાવના પાણી પર લીલા રંગનો જથ્થો જોવા મળે છે. આ સ્પાયરોગાયરા લીલ છે. પાણી અને પોષક તત્વો મળી રહેતા લીલ ઉગે છે. તે સ્વાવલંબી વનસ્પતિ છે. તે અવખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ નવા તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે છે. સ્પાયરોગાયરા એક પ્રકારની લીલમાં અવખંડનની રીતે અલિંગી પ્રજનન થાય છે.
ત્યાર પછી છે બીજાણુ સર્જન. તો ફૂગની બીજાણુધાનીમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે. આ બીજાણુઓ મુક્ત થઈ હવામાં તરતા રહે છે. તેમને અનુકૂળ પરિસ્થિતિ મળતા તે સ્થાને અંકુરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે છે. મ્યુકર પ્રકારની ફૂગ અને હંસરાજ એટલે કે નેફ્રોલેપિસ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. પ્રશ્ન 3 છે, તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજાય તે વર્ણવો. તો લિંગી પ્રજનનમાં નરજન્યુ અને માદાજન્યુઓ વચ્ચે સંમિલન થવું જરૂરી છે. પુષ્પમાં નર પ્રજનન અંગ પુકેસર છે અને માદા પ્રજનન અંગ સ્ત્રી કેસર છે. પુકેસરમાં પરાગાશયમાં ઉત્પન્ન થતી પરાગરજ નરજન્યુઓ પેદા કરે છે અને સ્ત્રી કેસરમાં અંડાશયમાં અંડક માદાજન્યુઓ છે. પુકેસરની પરાગરજ સ્ત્રી કેસરના પરાગાસન પર પડે છે ત્યારે નરજન્યુઓ અને માદાજન્યુઓ જોડાઈ ફલિતાંડ બનાવે છે. આ સપુષ્પી વનસ્પતિઓમાં થતું લિંગી પ્રજનન છે. ત્યાર પછી પ્રશ્ન 4 છે, અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો તફાવત. તો જુઓ, અલિંગી માટે આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે. જ્યારે લિંગીની વાત કરીએ તો આમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. અલિંગી પ્રજનનમાં આ પ્રકારનું પ્રજનન એક કોશિકે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે, જ્યારે લિંગી પ્રજનન છે આ પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં જોવા મળે છે. અલિંગી પ્રજનનમાં તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર હોતી નથી અને એમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણ જોવા મળે છે. જ્યારે લિંગી પ્રજનનમાં તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર પડે છે અને એમાં જે પેદા થતી સંતતિ છે એ પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેલા હોતા નથી. પાંચમો પ્રશ્ન છે, પુષ્પના પ્રજનન અંગની આકૃતિ દોરો. તો પુષ્પનું પ્રજનન અંગ પુકેસર અને માદા પ્રજનન અંગ સ્ત્રી કેસર છે. તો જો પુકેસરમાં એક તો તંતુ હોય, એક પરાગાશય હોય, અમને એની ઉપર પીળા રંગની રજ હોય ને એને કહેવાય પરાગરજ. અને જો સ્ત્રી કેસરની વાત કરીએ તો ઉપર જે છે એને પરાગાસન કહેવાય, ત્યાર પછી પરાગવાહિની કહેવાય, એમની નીચે અંડાશયનો ભાગ છે અને એમાં આવી રીતે ગોળ ગોળ અંડકો તમને જોવા મળશે. ઓકે, ચાલો, સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત. તો સ્વપરાગનયન કોને કહેવાય? તો આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રી કેસરના પરાગરજ પર સ્થાપિત થાય છે. જ્યારે પરપરાગનયનમાં શું થશે? તો કે આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુકેસરની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તો તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે.
હવે સ્વપરાગનયનમાં જુઓ તો આ ક્રિયામાં ભમરા, પતંગિયા કે કીટકો જેવા કોઈ પણ અન્યની જરૂર પડતી નથી. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સાધારણ કક્ષાના હોય છે. જ્યારે પરપરાગનયનમાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે અને તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સારી જાતના હોય છે. સાતમો પ્રશ્ન છે, પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પમાં પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગાસન પર સ્થાપિત પરાગરજ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મ પામી ફલિતાંડ બનાવે છે. આ ક્રિયાને ફલન કહેવામાં આવે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને અંડક વિકાસ પામી બીજ બનાવે છે. આઠમો પ્રશ્ન છે, વિવિધ રીતે થતા બીજ વિકિરણન સમજાવો. તો પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિમાં બીજ વિકિરણન થાય છે. પવન દ્વારા બીજ વિકિરણન કઈ રીતે થાય? તો કેટલીક વનસ્પતિમાં બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે. દાખલા તરીકે સરગવો અને મેપલ. કેટલીક વનસ્પતિના ફળ તથા બીજ હલકા અને રોમમય હોય છે. દાખલા તરીકે સૂર્યમુખીનું ફળ, મદાર એટલે કે ઓકનું બીજ. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાય છે. આમ બીજને ફેલાવવામાં પવન મદદ કરે છે. પ્રશ્ન બીજો છે, પાણી દ્વારા બીજ વિકિરણન. કમળ, પોયણું અને નારિયેળીના બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજે સ્થળે જાય છે. આમ તેમનામાં બીજ વિકિરણન પાણી દ્વારા થાય છે. પ્રશ્ન ત્રીજો છે કે પ્રાણી દ્વારા બીજ વિકિરણન કઈ રીતે થાય? તો કેટલીક વનસ્પતિમાં બીજ કાંટાળા હોય છે. આથી તે વનસ્પતિની નજીકથી પસાર થતા પ્રાણીઓના શરીરમાં કાંટાવાળા બીજ ચોંટી જાય છે અને દૂરના સ્થળે પહોંચે છે. દાખલા તરીકે ગોખરું અને ગાડરિયું. સિંગ ફાટવાથી બીજ વિકિરણન. તો કેટલીક વનસ્પતિમાં બીજ સુકાઈને ફાટે છે અને દૂર વેરાય છે. આ રીતે બીજ વિકિરણન થાય છે. દાખલા તરીકે વટાણા, બાલસમ અને એરંડા. નવમો પ્રશ્ન છે, કોલમ 1માં આવેલી વિગતને કોલમ 2 સાથે જોડવાની છે. તો કલિકા સર્જન કેમાં થતું હતું? ઈસ્ટમાં. આંખ તો બટેકામાં આવેલી હોય. અવખંડન કેમાં થાય? સ્પાયરોગાયરામાં. પાંખો તો મેપલના બીજને હોય અને બીજાણુ તો બ્રેડ મોલ્ટ, જેમનું બીજું નામ છે મ્યુકરમાં હોય.
સાચો વિકલ્પ પસંદ કરવાનો છે, જેમાં પહેલું વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે, તો એમાં આવશે પુષ્પ. શું આવશે? પુષ્પ. નર અને માદા જન્યુઓનું સંયુગ્મન ખાલી જગ્યા કહેવાય, તો એને કહેવાય ફલન. શું કહેવાય? ફલન. પરિપક્વ અંડાશય બીજાશય ખાલી જગ્યા બનાવે છે, તો ફળ બનાવે છે. શું બનાવે? ફળ. બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે, તો એમાં આવશે બ્રેડ મોલ્ટ, એટલે કે મ્યુકર છે. કોણ છે? Bread mould mucor. ઈ છે પાનફૂટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે, તો પર્ણો દ્વારા થાય. કોના દ્વારા થાય? પર્ણો દ્વારા. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.